જય લીમબેન બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સૌ પહેલી વાર ગોપાણી પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણી સંસ્થા સાથે જે વર્ષોથી જોડાયેલા છે અને જેમના દ્વારા સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને વર્ષમાં એક વખત અલગ અલગ જગ્યાનો પ્રવાસ કરાવવામાં આવે છે, એવા આપણા કે કે પટેલ ટ્રાવેલ્સવાળા પ્રદીપભાઈના સંદીપભાઈ કઝિન છે. તો સંદીપભાઈ ગોપાણીના જયંતિભાઈ ગોપાણી, સોરી, જયંતિભાઈ ગોપાણીના પૌત્ર અવિશનો આજે જન્મદિવસ છે. તો એ નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને આજે પરિવાર ભોજન કરાવવા માટે આવ્યો છે, ત્યારે આપણા સૌ તરફથી અવિશને જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે જ આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ પૂરી કરે. કુદરત મોટો થાય, ખૂબ ભણી ગણીને હોશિયાર થાય, એમના મા બાપના, એમના પરિવારના જે કાંઈ પણ સ્વપ્ન હોય તે પૂરા કરે. એમના આપણા મોરબી શહેરનું નામ, આપણા રાજ્યનું નામ, આપણા દેશનું નામ અને એના પરિવારનું નામ રોશન કરે એવી જ આજના દિવસે આપણા સૌ તરફથી એમને શુભકામના. આજના ભોજનની અંદર બટેકાનું શાક, પૂરી, કેરીનો રસ, કટલેસ, વઘારેલા ભાત, તળેલા મરચાં, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા છેલ્લા 13 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે દોસ્તો, સંસ્થા અંધજનો માટે જે એક્ટિવિટી કરી રહી છે એ ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ નથી કરતું, જે આપણા મોરબીના આંગણે થઈ રહ્યું છે.
અંધ વ્યક્તિને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે, જેને ભણાવે છે, ગણાવે છે, પણ પછી એનું ભવિષ્ય શું એ કોઈ વિચારતું નથી. જે વિચાર આપણી સંસ્થાને આવે છે અને આપણે મોરબી શહેરની પસંદગી કરી, કારણ કે મોરબી આપણું ઔદ્યોગિક સિટી છે અને મોરબીની અંદર ઘણા એવા કામો છે જે અંધ વ્યક્તિ નોર્મલ વ્યક્તિની સાથે રહીને આસાનીથી કરી શકે છે. તો મોરબીની અલગ અલગ ફેક્ટરીની અંદર આપણે અંધ છોકરાઓ માટે કામ શોધીએ છીએ. તેમને સંસ્થા તરફથી રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, સાજા માંદા થયા હોય તો મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ રહેવા માટે આપીએ છીએ. આ તમામ સુવિધાઓ આપણે અંધ વ્યક્તિને નિઃશુલ્ક આપીએ છીએ. જે કાંઈ પણ કમાય એનું પોતાનું. સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભિત છે. તો દોસ્તો, આ વિડીયોના માધ્યમથી અમે આપને અપીલ કરીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો. દોસ્તો, સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, હોસ્પિટલમાં દર્દીને બિસ્કીટ અને ફ્રૂટ વિતરણ, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરે છે. તો આપ સર્વેને ફરી ફરી વિનંતી કરીએ છીએ કે સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભિત છે અને સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય ત્યારે આપ સર્વે પણ સંસ્થા સાથે જોડાઓ અને આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી હોય ત્યારે આ પ્રવૃત્તિની અંદર એક એક મોરબીવાસી જોડાય અને પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર સહભાગી બને એવી જ આજના દિવસે વિનંતી કરીએ છીએ આપને. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, એમાં પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. એ જે આપણું નવનિર્મિત બિલ્ડિંગ છે એમાં આપ મદદરૂપ થવા માંગતા હોય તો 11,000 અથવા 11,000થી વધારેનું અનુદાન આપ બાંધકામમાં આપી સમૂહ તકતીની અંદર આપનું અથવા આપના સ્વજનનું નામ અંકિત કરાવી શકો છો. આપને કુદરતે આપ્યું હોય અને જો આપ આપવા માંગતા જ હોય તો ત્યાં આપણે જે ફ્લેટ બનાવીએ છીએ અંધ પરિવારને રહેવા માટે, એ ફ્લેટના દાતા તરીકે આપ આપનું નામ અંકિત કરાવવા માંગતા હોય તો 3,51,000 રૂપિયા આપી આપ એક ફ્લેટના દાતા તરીકે આપનું નામ અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, વધુ માહિતી માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોમાં આપેલો છે, તો આપ અમારો કોન્ટેક્ટ કરો અને સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો એવી આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. આજના દિવસે ગોપાણી પરિવાર સંસ્થા પરિસરમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનું હૃદયથી આભાર માનીએ છીએ અને ફરી ફરી જે બર્થડે બોય છે એને જન્મદિવસની હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. તો દોસ્તો, આપ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Morbi બ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. અમારી આ માહિતીને મોરબીના જન જન અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો ફરી મળશું આવા જ કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.